દાના
લે, કોણ આવ્યું હારું?
લે દા, ઊભો કર ને યાર,
મર ઈકણ નહીં કણ
ઊભો કર ને યાર.
થઈ જા ઉભો.
ભાઈબંધ નહીં મારો, ભાઈબંધ નહીં તું મારો, ઊભો કર ને.
દારૂ પીને આઈ ગયું,
આ વાજી જો.
ભલે વાગ્યું, બરોબર હે.
અરે ઊભો કર ને.
ચમ આવ્યો તો?
હું હોય લે યાર તારે.
આ ના ચા આવ્યું આવું જઈને આવ્યું આવું ભમતું ભમતું આય આવ્યું.
આ ના આવતા અહીંયા ચકણ આવે યાર.
ક્યાંક જાતો હોય બીજે કણ
યાર તારા ઘર છે કોઈ બીજું કોઈ આવતું જ નહીં.
આગેવાન ના તા જાતો જ ખબર પડે તને.
એ વારી મારે. હા ઊભો કર ને.
મારે ચમ આવ્યું કે? Stop, stand up. આ ચમ હલ કરે હે?
પડી ગયું.
એ તો મને ખબર. બાને કરે અહીં આવવાનું પીન ઈ માઈન તો તને ચાય પીવડાવું, પણ આવવાનું તો ચાય ના પીવડાવવાનું. ચાય જતું રહે ભમતું ભમતું ક્યાંક બીજે કણ જાજે. આ આવતું નહીં આવે વારી નો
નાહી જાજે શું કહું હજુ.
તારું કન હું હું ના જવું.
તાર ધોકા નહીં તાણ
હવે પી ગયો ને, હવે આના આમની વાદે ના ચડાય યાર. પી ગયા હવે જતા રહો તમે. હાલો
ચકન જાઓ.
ક્યાંક માં એમ જઈને મર. ક્યાં કન જવું તો
જગ્યા જગ્યા નહીં અહીંયા તો
જગ્યા નહીં,
જગ્યા નહીં.
તું જતો રહે તારે, જતો રહે.
આ ઈટાળી બધી બગડી જવાની હે. અભી કરા ઈટાળી બધી હકી. શે ટાયર ચોળ્યું, શે ટાયર ચોળ્યું. એવું આવી કેળમાં જોવા દે, ચિયો હતો એવું વાગે કેળમાં. દેખાતું તો કોઈ નહીં. અંબા જવા દે. કેળમાં જબરજસ્ત.
બીજું કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં આ બાજુ. પણ ટાયર કને ચોડ્યું? ઓ તારી ભૂરિયા ચોડ્યો છે. ભૂરિયા બે થાબુ ચોડી તું.
ઓહ તારી દેવાજી મને દીધી તો હું તો બદલો લઈશ લઈશ જરૂર લઈશ.
તારે થાય કરી લેવાનું, ફટાફટ જે થાય કરી લેવાનું.
હા તું જોઈ લે તાણ ભમાઈ ના દૂધ મને કહેજે ને, હા તાણ ખબર પડે.
ઓ તારી કારિયા, તું મને પાછળથી ટાયર ચોડી ગયો હે ને, તું રે રે ઉભો રે. હા કાર્ય થયો, તો મને ટાયર ચોડી દે.
નહીં
કાર્ય ખબર પડતી નહીં તને?
ઓય
પાછળથી ઘા કરી સામી સાથ કરે, સામી સાથે ઘા કરીને ખબર પડે.
મેં કર્યું, મેં ક્યાં કર્યું તમને કઈ?
માય કાંગલી ટાયર ચોડ્યું પાછળથી મિત્રને
મેં કઈ નહીં કર્યું. ના મેં કઈ નહીં કર્યું.
તે ચોડ્યું હોય.
ના
ઓલો બદલો વાળો આવ્યો ને તે બે સાબુ ચોડી તી રહ્યો.
ડબલો તો લઉં જ ને.
બદલો લેવા આવ્યો તે તે ટાયર ચોડ્યું હોય.
ઓ હોય બદલો તો લઉં જ ને. જોઈ વિચારી વાત કરજો દેવાજી. હું હતો હું નતો.
કોણ હતું પાછળથી ઘા કરી માય કાંગલી?
એ મારી બાંગલી કને કીધી?
તમને તમને
માઈક આંગલી ને કહેવાનું.
અરે ભૂલિયા કારિયા વીર મરી જા સાનો માનો, તું મરી જા.
તું મરી જા.
ખાલી છોકરા છોકરા તે ટાયર નહીં ચોડ્યું
છોકરા છોકરા હા દેવાજી, ઓય આ ટાયર તો લેતે જો
તો ટાયર તમે નહીં ચોડ્યું તો કોઈ ચોડે?
તો ગોતો.
હવે એને ગોતવો પડશે. ટાયર જબરું ચોડ્યું.
હો દેવાજી, લે બાઈક લાયક શું?
હા ના ના, આ ઓલા વંડામાં કામ કરતો હતો ને તો છોકરા કોકે ટાયર ચોડ્યું પાસે, કેળમાં એવું આવ્યું ટાયર.
હા, ટાયર આ પેલા મેઘુજી નો હુમલો રમતો હતો.
હા એ મેઘિયાન ઘરે જવું પડશે અમારે. હા રડો મેઘુજી, ઓ મેઘુજી, મેઘુજી ઘરે લાગતા
લે દેવાજી, મેઘુજી તો ફૂલ થઈ ગયા હે.
એવું હોય?
ઉવે મારા ઘરે આવી ગયા.
એમનો છોકરો ઉમંગ્યો રહ્યો ને, એમનો છોકરો ઉમંગ્યો રહ્યો ને ટાયર રમતો હતો અને ઓલા વંડામાં કામ કરતો હતો, હમું કરતો હતો બધી, તે પાછળ આવી ટાયર ચોડ્યું પાછળ બૈડામ.
એ હેડેવાય નહીં રાખ્યા. હા, તે તો અપલખણો હોય, અડવિતરો થઈ ગયો હમણાં તો બહુ.
હા એને ચોડ્યું હશે એટલે એને ગોતું, પણ મેઘુજી તો ઘરે નહીં લાગતા. એમનો છોકરો ભારે તો
તેમનો છોકરો ફૂલ ના થઈ ગયો હોય અંદર ને અંદર.
હા એ હોય છે. એ દારૂ પીવે પણ
આ તો પીવરાઈ દે મેઘુજી તો.
એ સાચી વાત.
ચાલો તાર ગોતી નહીં
છોકરાએ ટાયર ચોડ્યું હોય ને એને બદલો લેવાનો, એને પટ્ટા વસૂલી નાખવાના.
વસોડો આતન આવે એટલે. લે નાથાજી,
કેટલા ઉપડ્યા જાનાજી ને બધા કેટલા?
શું કરો નાથાજી?
હવ મજા.
એટલે આ પેલો મેઘુજીનો છોકરો નહીં ઉમંગ્યો,
આમનો બૈડો ભાગી વાર્યો.
એટલે હવે
મને યાર ટાયર એવું ચોડ્યું બેડા. હું આ વંડા પાછળ કામ કરતો હતો ને, એ રહ્યું થતું તને ખબર?
લે ઈર્યો ના ચોડે બુડો, ના છોડે ઈર્યો, હું નહીં માનતો.
ચમ ના હોય, ચમ ના હોય.
ના માં ઈર્યો ના ચોડે એટલે
તમને હજુ ખબર નહીં રહ્યો કેવો અડવિતરો હોય.
ઈ અડવિત્રો નહીં, ઈર્યો સીધામાં સીધો ગામનો છોકરો, ઈર્યો સીધો હોય,
અવળિત્ર બહુ હોય, બહુ વિચિત્ર હે. ના, એનું ટાયર ચોડ્યું, એનું એને ટાયર ચોડ્યું હોય.
એને ના ચોડે ઈર્યો. એટલે એને ના ચોડી યાર. હવે બુડો ઈ તો વાળા રમતો હશે ઈર્યો, આપણે જોવા જોતા આઈએ તો.
હા, એડો જોતા પાણી પાણી
ઈવા નહીં વસોડવાનો હોય. લે એક નહીં, આમ બેઠો તો ઈડિયોટ નો.
લે ઓય અહીં બેઠો તો.
એ એ જલ્દી આય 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 આય, લે જલ્દી જલ્દી.
લે આ આજો. લે
તું હતો વંડે પાછળ?
આ એટલે જ ના હતો. શું થયું
હા, બના બના. હું ત્યાં વંડે પાછળ કામ કરતો હતો.
કાઢ કાનમેન કાઢ આંકડા.
આ કાકા? હવે છોકરો એવો હોય ને તે કોઈને છોકરા માર ના, છોકરો મસ્ત છોકરો.
ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
આ ટાયર તે ચોડ્યું.
આમ કરતી નહીં, આમ કરતી નહીં, જરા આમ કરતી નહીં.
એય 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 એય
એ એ એ એ
પૂરો પૂરો ભોડમ તને હમણાં કાં તો હમણાં
એ પછી શું થયું?
એ ઉભો રે, ઉભો રે, એને બે, એને બે.
એ
તાર બાપુ થઈ ગયો, મેઘલો થઈ ગયો, મેઘલો
એનો બાપુ પાણી પીવડાવજો.
કીધું જ ખરી, ભૂલ થઈ ગયા હે.
મેઘલો થઈ ગયો.
ખબર નહીં,
નીકળો જતો રહ્યો.
એના બાપનું તો ધ્યાન રાખ.
આ આ ટાયર તે ચોડી તું,
લે કાકા અહીંયા છોકરો ના
હા,
ટાયર
ચોણી યાર.
ના યાર, મેં
તે ચોડી તું. તું બંધ થા નાથિયા, નાથિયા તું બંધ
અરે કાકા ના છોડે છોકરો, છોકરો
નાટ્યા તું બંધા
થા, તું બંધ થા.
છોકરો સીધો છે, છોકરો સીધો છે કાકા.
તર નથી ચોડ્યું, વિના ચોડ્યું છે.
ટાયર તે ચોડી તું.
ના યાર, મેં નહીં જોવાડ્યું યાર,
કાકા છોકરો સીધો છે.
હા, તું બોલજી.
નહીં જોવાડ્યું મેં યાર. મેં તો
હા, તું
ચલો ચલો.
બોલજી આપણા.
ઈ આવું આવું કરી, આવું આવું કરી.
ઓય
બે એ રહ્યો રહ્યો.
અવાજ નહીં કેવું શું
હા, તું બોલ. તે ટાયર તે ચોડી તું.
નહીં છોડ્યું.
હા તું, હા તું બોલ, હા તું બોલ.
હાચું બોલ જાજે હો,
ટાયર તે ચોડી તું.
હાચું બોલ જાજે,
ના યા યા હજુ.
હાચું બોલ, હાચું બોલ.
મામુ ચક આમુ છોકરો ચોડે.
એ છોકરો કાકા, છોકરો નાચો અહીંયા, છોકરો કાકા, કાકા નાચો.
આ મેઘાનો છોકરો છે ને બહુ વિચિત્ર હે. તે તો જાય કેમ ચોડી તું?
ઓ કાકા, મેં સોરી.
કાકા તો મસ્ત એમ ચોડતી હશે.
ચોડી તું
જો આમ છોડ્યું આને એક ખવડાવ દેશે.
કેમ ચોડી તું?
જો આમ કરી આમ તમે આમ દેખાડ, તમે બેહો આમ.
શું ચોડી તારે? આવું ટાયર ચોડે તાર લે,
એ બી છોડ.
ચોડે ચોડે
હા, હવે તમે ચોડો
ટાયર ચોડે.
ચોડે ચોડે.
એને, તમે ચોડો હવે એને. ના ના, હું કહું મેં ચીવી છોડ તું.
શું ચોડી તું?
જો આ લે આ કોણ હે? દેવાજીને ખખડાવું આજ તો. દેવાજી છે ને? ઓય અહીં આમ જવા દે.
એ ટાયર ચોડ્યું.
ટાયર હવે જવા દો મને, હવે જવા દો, હવે નહીં કરું બા, હવે નહીં છોડું.
એ અવાજ બંધ. તું મેઘુનો એટલે તને જવા દીધો હે, નકા ભમાઈ
આ જવા દો,
હવે ટાયર ચોડી,
દઉં તને, બરોબર?
હવે નહીં છોડું, નહીં
હવે ચોડી. હવે તો લેબડે બાધી મારીશ, બરોબર બરોબર.
હા નહીં છોડું, હા નહીં છોડું, છોડ દો,
માથે મારવા.
પેલા તોડી નાખીશ તારા હું.
હા છોડ દો, જવા દો.
મને દર્દ હોય.
એટલે આ મારું આ.
Yeah.